રાતે બોલતી હતી, રાતે કોક કહેતી હતી, રાતે કોક કહેતી હતી.
કોક કહેતી હતી.
હું
કોક કહેતી હતી.
હું તો કઈ યાદ
કોક તો કીધું તું.
શું કહેતી હતી? તું કોક રાતે પહેલા બોલતી હતી, હું બોલતી હતી?
તને બોલતી હતી.
આ વાત ઊભી હતી.
હું બોલી હા.
શું બોલતી હતી પેલા?
એ તો એમ કે ઓમ નાખું તો ઓમ નાખું, ઉપર નાખું, નીચે નાખું.
તો ચાવીઓ કહેતી.
ચાલુ કોફી આલુ.
ચા આપું તો કોફી આપું.
એવું કહેતી હતી, મને ખબર હે. અમે રાતે ખાવા ગયા ને આ હે ને લીધું ખરા, એટલે ખાઈ શકતા નતા, પણ શું કરી, હું બેઠી હતી બાજુ, બધું ખવડાવી દીધું.
તો તમે નતા ખાયા હતા એટલે કીધું ખબર રાઈસ લેવાય.
રાઈસ લેવાય, રાઈસ.
ઓવે. ગાજરનો હલવો હતો પેલા, મજા આવત ખાવાની તો આવ્યો હતો અને કાજુ કતરી શાક.
જીરા રાઈસ.
આ બાજુ હોટલ જવું તો મસ્ત હતું.
ના, હોટલ જે ડબ્બો.
મસ્ત હતું નહીં કઈ? મેં તો વયથી ખાઈને ગઈ હતી એટલે ના તો મારે તો બીજું લેવું હતું, પણ શું કરું, પેટ ભરાઈ ગયું હતું બધું.
એવું.
હમ. એટલે.
અને કા ચંદ્રિકા ખાડામાં નાખી દી નહીં?
હા.
એ તો રાગર રાગર નાસી.
હું ખાઈને જાઉં ને તો હું ખાઈ શકું ના છે અહીંયા, એટલે આપણે માપનું જ ખાવાતું હોય.
એને ચંદ્રિકા કાઢના ખાડામાં નાખી હતી ને?
અલા, આમ જતી હતી ને તે રસ્તામાં ખાડા ના હોય, હમ લઈને પાછું જવા દે, હમ લઈને જવા દે.
ઓવે.
મેં કીધું આ તો ડ્રાઈવર હા કહું હા.
હું કહેવા કે તને આવડતી નહીં. હું કહું.
મને તો નહીં આવડતું.
પણ ખાડામાં નહીં પડે નહીં મમ્મી?
નતું દેખાતું.
આ કે ઊંચી લાઈટ પર અહીં કે.
એ તો ડીપર ઊંચી પડે, એ સિસ્ટમ હવે ખબર નહીં, જઈએ તાણે ખબર પડે.
અને આગળ ગાડીઓ આવતી હતી એટલે સચી ખબર.
એ તો ગાડીઓ તો આવી તને હાઈવે પર, તને ડ્રાઈવર ને કહેવાય તો ચલાવો કમ્પ્લીટ.
શી ખબર.
લાઈટ નો જઈ જઈએ.
ઠોકી મારી.
ખાડામાં નહીં પડે.
પડે તો.
પરાથી.
રાતે તો કેટલો સાધન આવતો હતો.
આવી.
એટલે ખાવાનું તો બે બાજુ હતું, સંગીતાબેન નું હતું, પેલું હતું એટલે.
Good morning.
Good morning. પેલા વાતો કરી દીધી, પછી ગુડ મોર્નિંગ કહી.
ન તો સસલું કદી હે ચંદ્રિકા સસલું વાળી ચંદ્રિકાનું.
ખરગોશ છે, ખરગોશ.
ચાલ ચાલ.
ખરગોશ કહેવાય, સસલું ના કહેવાય, ખરગોશ કહેવાય. અંગ્રેજીમાં આવડે કદી શબ્દ? હિન્દીમાં આવડે? હા, ખરગોશ છે.
મેડમજી, શું કરો છો તમે? શું કરી? કોઈ નહીં. તારા શું કરી કૂતરો વાળી? હા, ગુડ મોર્નિંગ. અવાજ બે ગયો, બોલતી નહીં.
પેલા.
હા.
યાર, આ તો ઘણા દાડે આજ તો આપણે.
કિચન ગાર્ડનમાં આવ્યા છીએ.
હા, બહુ ઘણા દાડે આયા નહીં?
હા. જો આપણે
આ તો ખાસું મોટું થઈ ગયું અલી.
જો રીંગણ આબા મંડ્યા હું જો.
જો.
જો આપણે કિચન ગાર્ડનમાં જો રીંગણ આબા મંડ્યા છે જો.
રીંગણ આવી ગયા.
જો, આવું તમે પણ વાવતા રહો. તમારા ઘેર 20 રૂપિયા 50 રૂપિયાનું આપણે શાક લઈએ એ પછી જાય જો.
પેલો રહ્યો જો.
આરી જુઓ.
હા,
આરી રીંગણ. એક આ રહ્યું.
ગરજી.
અરે જો રીંગણ છે.
આ મેથી હે પેલી આવું આ મેથી.
મેથી. પેલા ધોણા અને પેલો ગવાર. આ ગવાર વાયો હમણાં.
ગવાર જેવો આવ્યો હો.
હમ.
આ એને બહાર આવશે એટલે બતાવશે.
હમણાં જ વાયું હો. આવશે એટલે બતાવશું શેગુ. હાલ તો હજુ 2 દિવસ જ થયા વાય.
હા.
એટલે નહીં વાયું. પેલાનું પલા દેવાનું હતું ધોણાવાળાને.
જો અમે લેવા ગયા હતા બજારમાં પરેકો, છાસ લેવા ગયા હતા, પરેકો આમ પટ્ટી પડી ગઈ. 20 રૂપિયામાં પરેકો લીધો મેડમજી. બહુ આવી પરેકો. હા, મોટા મગ ભરે તાણ તાણ હું ભરી પરેકો. શું બનાવ્યું આજ તો?
શાક રોટલી.
આનું શાક?
બધું ભેગું.
મિક્સ બનાવી, મિક્સ.
દાળ ભાત.
દાળ ભાત લાવ્યા ને, દાળ ભાત લાવ્યા ને મિક્સ શાક બનાવ્યું હોય. જો મિક્સ. હવે ચંદ્રિકાને ટિફિન હોય ને એટલે બનાવી દઈએ નહીં. જો મમ્મી હા આ ફાફડા ખાધા બેઠી બેઠી. હા.
હેડ હેડ, હું નહીં ખાધા હો, ઈ કરત પડી રહ્યા.
તમે કોને ખાધા?
હવે નિહાળીને ના ચકડી બેને ખાધા.
હાલી કદી ને યાર શું ખાધા? તને ખાતા કોને કોઈ માનવા તૈયાર નહીં. ફાફડા પડ્યા જો.
ચોર આવ્યો તો.
ચોર આવ્યો?
બે ઘરમાં એક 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 એક.
એક કારી, એક આ ચોર, એક કારી ચોર, આ બે ચોરી ઘરમાં બધી વસ્તુ ખાઈ જાય.
ઉંદેરા ઉંદેરા ઉંદેરા.
ઉંદેરા.
તે હદ કે રાતે કર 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 ખબર હે ને? મેં એટલે કહેતી પેલું
શું ખાવાનું, શું ખાવાનું?
પાલક પનીર શાક લઈએ.
એવું.
હા, અને બીજું કહું?
સેવ મસાલા.
હા.
બે ખાવું છે?
ઓવો.
સેવ મસાલા, પાલક પનીર.
ને તારું ખાવું કે?
શું ખાવાના?
ને અરે તારું ખાવું?
પાલક.
સેવ મસાલા ખાવાનું? હા.
એલી હા.
સેવ મસાલા.
મગ ભર્યા મોટા મીના એ તો કરે જાય.
નહીં પણ કાચા પાકા?
પાકા.
પાકા. ઉગેલા કે પેલા કોરા?
કોળા.
કોરા.
એટલે જ મોઢું ખુલતું નહીં.
પહાણા નાખેલા કે સોર?
એ બધું નહીં ખાવા પડતું.
શગોવાળા પેલા.
એ બધું નહીં ખબર પડતી.
એવું.
કતે હેડો ખાવા. મમ્મી તો મમ્મી કાંઈક ઊભી થઈ જઈ. કદી હેડ ખાવા. તમે ભાવ? હા, ભાવ. જો ખોલે એટલે બતાવું. ખાવા ઠેરીને પડી એમની.
ફોન તો કર્યો જ નહીં.
જો આ લાયા પાલક પનીર ના સેવ મસાલા. આ તો હોટલ મેં લાયા. ભાવા નહીં તો તેવું મમ્મી તો ભાવા થોડું ભાવા, થોડું થોડું વધારે.
વધારે.
એવું ના મમ્મી, આ હું પથરી બેઠી તું.
એટલે આજે તો આપણને ફોન કરું લાગે.
હા, કરીએ પપ્પાને ફોન.
કર્યો જ નહીં હોય ફોન.
જો ગાય ચની કે ગા ગા ખાવા બેસી, પનીરનું ખાવા બેસી જઈ. ના ને યાર, ખાવા બેસી કોઈની વાટ જો મમ્મી, આ બે કોઈની વાટ જોતો જ નહીં યાર.
રોટલી હલકા.
હારી મમ્મી ના મમ્મી રોટલી કોણ આપશે?
ચાલશે હવે નહીં, એટલે એ બધા શેટી શેટી બે હો.
<laughs> તું શેટી બેઠી. જો મમ્મીએ પનીર લઈ લીધું, આ સેવ મસાલા, આપણે પનીર લીધું. તને કે તારા એવું આપણે દૂધ કાઢ્યું ના ખાઈ લઈએ. તો મસ્ત લાયા ખાવાનું. પપ્પાને લીધે આપણે બધાને ખાવા મળ્યું. નહીં નહીં જનિકા ચૌ ક્યાં મમ્મી તું હાલું કહેતી હતી ચીલ.
ગવા હાટે શીલ પીવા.
એવું?
પાછળ આ બધા શીલ હું.
આ બધા ચીલ નહીં.
હું તો
ઘઉં.
ગૌ.
બોલજે સોરી, બોલ કા હાલ બોલતી હતી એવું.
કેવું?
હાલ બોલતી હતી ને.
કેવું?
ગાઈસ, અમે બધા ખાઈ લીધું એટલે પપ્પાને ફોન કરી દે, પપ્પાને ખાવાનું હતું એટલે પપ્પા માટે રાખ્યું થોડું થોડું. પણ પપ્પાને ચોક ચીખવું પડે અમે શાક બનાવી હોય મારા સ્પેશિયલ સ્પેરમાં. પપ્પા ખાવું છે ખાઈ, ના ખાવું કઈ નહીં, એવું કરી.
લે હવે તો રોટલી બને.
મને ના આવડે, તું બનાવી દે. જોર આવે તને.
આમ પડી લીધી.
આમ બધું નાખી દઈએ રે ના, થોડું બનાય. જો ચલી તક્કો વાળી.
કોઈ ના ખાય. આમાં જ બધા ગરમ ખાવા વાળા.
એવું. જો પપ્પા આવીને તો ખાવા બેસી ગયા સીધા. આપણે લેવા જઈએ તો વિડીયો બનાવે જ ના. પપ્પા ખાવા બેસી ગયા.
ભૂખ લાગી છે.
કોને?
ખાઓ ખાઓ.
પપ્પાને ફેવરેટ બટાકા.
ફેવરેટ.
સેવ મસાલા પરી મેં કે પેલા બટાકો ખાવાનો.
ફેવરેટ બટાકા. યાર રોજ કરીને આવે ને તો ના નહીં કે.
365 દિવસ.
હા, 365 દિવસ. બીજું કોઈ ભાવતું જ નહીં.
બટાકો બટાકો હે નહીં.
હા.
પપ્પા, good night.
Good night.
હોઈ જાઓ હવે, સવારે વહેલા ઉઠ્યા હતા ને.
હા, એટલે હોઈ જવો.
હવે ફોન ફેરજો જો.
5 વાગે ઉઠાવ્યા હતા.
પાછું પછી ઉઠવાનું યાર.
આજે 5 વાગે ઉઠવાનું.
તાણ.
Mummy, good night.
Good night.
ને આપણે પણ વ્લોગ એન્ડ કરીએ છીએ ને કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.